AI એક એવું રૂપ લઈ રહ્યું છે અને એવું સ્થાન લઈ રહ્યું છે, તો આવનારા દિવસોમાં કે આપણી જે જનરેશન છે એને એ પણ એક બીક છે, એ એ પણ એક પ્રેશર છે કે AI જ બધું સ્થાન લઈ લેશે તો આપણું શું?
જે આપણે એ સમયગાળામાં જે પ્રવેશ નથી કર્યો કે જેને આપણે બહુ આને ટોપ લેવલ ઉપર જોતા હોય. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને રિલેટેડ અત્યારે એવું છે, કેરિયરને રિલેટેડ પ્રશ્ન થઈ શકે એ બહુ સ્વાભાવિક છે. ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી નો સિલેબસ ડિઝાઇન થયો છે, તો એમાં computer engineering, computer science, electronics and communication, artificial intelligence, M I M L, machine learning, એ બધી વસ્તુની અંદર ઇનબિલ્ટ થાય. અંતે માની લો રોબોટ બને, પણ એ બનાવવાવાળો વ્યક્તિ તો હશે, એટલે બનાવવા માટે કામ કરશે. પણ જો લિમિટેડ યુઝ આપણે એનો રાખશું તો કોઈ બેકારી નહીં આવે, ઉલટાનું જમ્પ થશે વધારે, ઇકોનોમીને બૂસ્ટ લાગશે કે ભાઈ આ ટેકનોલોજીનો યુઝ કરે છે. બાકી આજે કેવું છે ભાઈ, મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ હોય એ આવા રોબોટ તૈયાર કરી લે તો આપણી શું જરૂર છે કયો? પણ જો ગવર્મેન્ટ એને એવી કોઈ પરમિશન ના આપે કે ભાઈ તમે લિમિટેડ યુઝ, નકર તો એનો કોઈ એન્ડ નથી. એ કદાચ યુએસને ખબર છે, જે કદાચ આપણા કરતાં ટેકનોલોજીમાં આગળ છે. જેટલી જેટલી કન્ટ્રીઝ આગળ છે બધાને ખબર છે, પણ બધા લિમિટેડ યુઝ કરશે તો વાંધો નહીં આવે. પણ હાર્ડવેરને એને રિલેટેડ જેટલા જેટલા કોર્સિસ છે એ જોઈન્ટ કર્યા હશે તો સો ટકા ફાયદો થશે.